તો દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોખાની હરાજી લઈને. ચોખામાં કંઈ ખાસ આવક છે નહીં. જાજાભાઈ ડિસ્કા જેવો જ માલ આવ્યો છે. એક ટેમ્પો હતો સુપર, સારો એવો, બહુ સુપર ન કહેવાય. એના ભાવ થયા છે 5145 ભાવ થયા છે અને ઊંચામાં 5170 80 સુધીમાં નામ પડ્યા છે, કારણ કે માલ એવો એ કંઈ સુપર હતો નહીં. તો ચાલો જીરાના ચોખાની હરાજી જોઈ લઈએ, બરોબર? તારીખ 1/7/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
હાલો સુપર વસ્તુ છે હો. હાલો ઈયાવો નાનજી કાકા. હાલો ગામ કરમડ, ગામ કરમડ, એક જ ધારું તળિયામાં તે.
ક્યાંથી લાયો હતો એટલે તું લાયો ને.
હાલો.
આ લઈ લે હવે.
તમે જેમાં ગયા એમાં તમારો ઇતિહાસ છે. જો તલ લીધા છે, વરિયાળી લીધી, વરિયાળી મંદી.
કોને?
તમે
અમારે કઈ મંદી નથી.
આ પણ બજાર જ નથી હાલતી ને હું જોવાનું, તમે જે લો એટલે
કોણના
વીડિયો ચાલો, વીડિયો.
પાછું આવે છે.
હાલો સુપર વસ્તુ.
800 ભરી પડી હતી ને જીરો, એને ભગવાન લઈ દીધા ધીરે.
પણ તમે જે લો એમાં મંદી પડે છે.
હાલે તું ભાઈ 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000.
5000 ખરા આપડા.
ભાઈ 5000 ખરા.
પોચ પોચ.
પાંચ. ભાઈ 5000 ને 5 10 15 20 25 30 35 40 45 50 55 50 ભાઈ, 5050 55 60 65 70 75 80 85 90 95 51 5 10 15 20 25 30 5 25 ભાઈ 25
5125 ટેમ્પો
5125 રમા જો હારું છે.
શાંતિ તો ઉભો રહે.
આવો કરમલભાઈ.
બાકી છે.
51 25 40 45 5145 રૂપિયા, 45 રૂપિયા.
45 51.
5145.
બસ આ ટકા તો માં ના પડે એવું. હવ જો બસ. ભાઈ 5100 રૂપિયા, 5100 5050.
હાલો સુપર વસ્તુ છે. આ તે 6 ઠેલી છે, ગામ કરમડ આવશે.
ભાઈ 5000 ને 50 રૂપિયા, 50 5000. ભાઈ 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000 બસો 5000. હે અરે 5000 પાકા, 5000 પાકા લીધા. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 51 51 ભાઈ 5100 રૂપિયા.
5
1 5 10 15 20 20 રૂપિયા 51 25 30
25
ના દે હવે.
30 35 35 રૂપિયા, 35 વિશ્વાસ કરો.
ઓલું લેવાય, આ ન લેવાય, ઓલું લેવાય.
5135 વિશ્વાસ
5135.
સહી કરાઈ લે પેલા.
બાકી નો થાય એમ.
હજી વાર છે ભાણા, આમાં મોબાઈલ એક પર મૂકી દે, આ લેવું આ ધ્યાન દે. ભાગવા માંડો.
2850 ડિસ્કો.
2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000. ના ના, 2000, 2000 ખરા ટકા 2000.
ખરા બે. હાલા લેવાના 2000 નું જાય છે.
નિજાર 2000 બોલું છે આમાં. 75, 2100, 25, 50, 75, 22, 25, 50, 75, 23, 25, 23, 25, 50, 75, 2400, 25, 50, 75, 2500, 2500 ભાઈ, 2475 રૂપિયા, 75 નિજાર.
આ બચ્ચા થકાય એવું થઈ ગયું બે.
2475.
ભાઈ 4800, ભાઈ 4800 રૂપિયા, 800, 4800, ભાઈ 4800 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 900, 5, 10, 5 ભાઈ ના 5 ભાઈ 905 રૂપિયા.
905, 4905.